Chhotaudaipur ની લઢોદ સરદાર સુગર મિલ વિવાદને લઈને છેલ્લા 15 વર્ષથી બંધ પડી છે, જેનો ચુકાદો આવ્યો હતો. ત્યારે બોડેલી નજીક the Sardar cooperative sugar industry limited લઢોદમાં વર્ષ 2007 અને 8 દરમિયાન ઓડિટમાં લઢોદ સુગરમાં ઉત્પન્ન થતી જે રીતે ખાંડ ક્વોટા કરતાં વધારે વેચાણ કરીને મેનેજિંગ ડાયરેક્ટર, મંડળના સભ્યો, સંચાલકો મળીને કુલ 26 વ્યક્તિઓ સામે રૂપિયા 8 કરોડની ઉચાપત કરી હોવાની ફરિયાદ નોંધવામાં આવી હતી, જેનો કેસ ચાલી જતા 15 વર્ષ બાદ Chhotaudaipur ના નામદાર ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ અતુલ કુમાર દ્વારા સચોટ પુરાવાના અભાવને કારણે તમામે તમામ આરોપીઓને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા હતા. આ મામલે આરોપી પક્ષના વકીલ અનુસાર સમગ્ર કેસ રાજકીય વેરવૃત્તિથી પ્રેરાઈને થયો હોવાનું જણાવવામાં આવ્યું હતું.
સને 2009ની સાલમાં લઢોદ સુગરમાં રાજકીય વેરવૃત્તિથી કુલ 26 આરોપીઓની વિરુદ્ધમાં ઉચાપતનો કેસ નોંધવામાં આવેલો હતો. આક્ષેપ મુખ્યત્વે એવો હતો કે આ લોકોને જે ખાંડની વેચાણ કરવા માટેની પરવાનગી આપવામાં આવેલી હતી તેના કરતાં વધુ ખાંડ, કોટા કરતાં વધારે ખાંડ વેચાણ કરી અને ડાયરેક્ટરોએ આ રૂપિયા 8 કરોડનું મંડળીનું નુકસાન કર્યું છે અને એ રૂપિયાની ઉચાપત કરી છે એવા આક્ષેપ સાથે 2009ની સાલમાં ફરિયાદ દાખલ થઈ હતી. એ ફરિયાદ ચાલી જતાં આખા કેસની અંદર એક પણ લેશ માત્ર પુરાવો ફરિયાદ પક્ષ પુરવાર કરી શકેલ નથી અને તમામ આરોપીઓને નિર્દોષ ઠરાવી આજરોજ નામદાર કોર્ટ દ્વારા છોડી મૂકવામાં આવ્યા છે. નામદાર કોર્ટ દ્વારા સ્પષ્ટ નોંધવામાં આવેલું છે કે ફરિયાદ પક્ષ દ્વારા લેશ માત્ર પણ પુરાવો આ કેસમાં રજૂ કરી શકેલ નથી.
અમદાવાદમાં આરટીઈ અંતર્ગત ખોટી રીતે પ્રવેશ લેનારાઓ સામે અત્યાર સુધીની સૌથી મોટી કાર્યવાહી હાથ ધરવામાં